હમ, સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો, હું ગોવારણ ગીરની રે મારે સામરાધાની જોડલી. સખી ભાભી, મમ્મીએ કીધું તું કે વેલાહર આવજો, ગાયને દોવાનો ટાઈમ નીકળી જાય ને તો પછી દોવા નહીં દે, લડતું ને પાટું ને કરશે. ફટાફટ કામમાં ધ્યાન દ્યો, એમાં કાંઈક વરે. ગીત ગાતા નવરા નથી થતા. કામમાં ધ્યાન દઉં છું હો. આમ જો, મારા ઢગલો કોડો છે ને તારો ઢગલો કોડો છે. તે હજી એટલો જ ચારો વાઢ્યો છે. હાલો હાલો, ફટાકો કરો કારીબેન. એ કારીબેન, મને શીખામણ આપે છે. આમ જરાક ઢગલા આમ નજર કરો જોઈએ, કોનો વધારે છે. અને આ વળી શું નવું આ ગુલાબી ટોપી હોય ઠીક ને અહીંયા ખેતરમાં પેત્રો નથી મારવાનો, આપણે ફોટા પાડવા નથી આવ્યું. એ તો સખી ભાભી, મારા લગ્ન આવે છે ને એટલે હું કારી ન પડી જાઉં ને એટલે ટોપી ઓઢવી પડે. પછી આમ મસ્ત બધું એ ને ફોટા ને બોટા ને હારા આવે એમ. આ તડકો તો જો ચામડી બારી નાખે એવો છે, બાપા, આપણાથી તો ન ખમાય. હા લે, વાહ રે વાહ. તે મંગલો ની એ ગામડે રહેવા આવતા રહે તો શું કરી? બસ કાયમ કામ કરવું જોઈએ. બસ કાયમ ટોપી ઓઢીને રખડે તો કામ કઈ કરે તું? કામમાં તો હાલ દેતી નથી હાર સુડી. હાલો, તો જેટલું વઢાણું એટલું તારો ને મારો ને ઢગલો ભેગો કરીને મને ભારી ચડાવી. હાલ મૂન માથે. હાલ હાલ મંગુડી, ઝપટ કરા, તારી ટોપીને નાખ એક બાજુ અને મને આ ભારી ચડાવી તું હાલ. હાલો સખી ભાભી, આ ભારી ચડી ગઈ ને હવે હું આ ટોપી ને દાંતેડા ને બધું ભેગું કરી અને હવે આપણે જવા દઈએ. એટલે આમાં મને કંઈ દેખાતું નથી. આ ઠેસ આવશે ને તો હું પડવાની છે, ઢેફું બેફું આવ્યું ને તો. અરે સખી ભાભી, તું તાર મારી પાછળ પાછળ વૈયા, હું જા આમને વૈયા જાઉં છું. મારા પગલાં થતા આવે ને મારા બૂટના, એની પાછળ પાછળ વૈયા. સ્કૂટરમાં બેસીને જવા દે આકડી ભરર દેખીને ઘરે. આ ભમરારી ક્યાંક કાંટામાં ના નાખે સે જટુકડી ભૂંડીની કાયરી કાબરી કારા ડાસા વાળી. સખી ભાભી, ગુણ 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 ના કરાય ને, આમાં હાયલા આવો, ધ્યાન રાખો જરાક, આમાં કાંટા બાટા લાગી જાય. હાલો સખી ભાભી, બેહાઈ ગયું ને હરખું ચકડાવીને પકડી લેજો એટલે હું જવા દઉં છું સોની સ્પીડમાં. એ મારી માં, એકતા તું શીખાડો છો ને, ધીરી આગજે, મારા હાથ પગ ભાંગી નાખી તો પછી કામ કોણ કરશે તમારા ઘરનું બધાયનું? બધા આરગુડા સબ. ધીરી આગજે, કઈ સોની સ્પીડમાં ન જવા દે. મને એક તો બીક લાગે છે તાર ભેગી બેહવામાં. કેવો ટાઢો ટાઢો પવન આવે છે ને મસ્ત મજા આવે હો. આ તો જંગલમાં એ ને હાંકવાની શેરમાં આટલી મજા ના આવે. એ ભમરારી, એ કાળા ડાસાવાળી, ધીરી આઈક, મને બીક લાગે છે. હે વાસરા દાદા, હે ખોડિયાર માં, હે માતાજી, હે ભગવાન, હે રામ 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 રામ. એ બીક લાગે, એ સોરી, એ હેડારી, ધીરી આઈક. આજ તો સખી ભાભી માંડ લાગમાં આવી છે. આજ તો આને ફૂલ આખો ને એટલે ભલે હાવ ઘરે પૂગે તો થાય એને સકર આવે ને ઘુમરો ખાઈને પડી જાય. બહુ વાયડી નહીં થતી હોય, કોઈ દી હક નથી લેવા દેવી. આજ તો હાંકવી જ છે સખી ભાભી. એ માણસના પેટની થા, માણસના પેટની થા, એ છોકરી મારા ટાટિયાળા, એ એ એ હું ગઈ, એ ધીરી કે સોરી.
તમે ધીમી ધીમી મોટર હાકો ટીડા ભાઈ, ધીમી ધીમી મોટર હાકો. એ છોકરી, એ અકલ વગરની, એ જટિયારી, હું આખી અવરી થઈ ગઈ છું, તને કંઈ ભાન છે કે ભાન જેવું છે જ નહીં? હું ઘરે જઈને તારો વારો કાઢી નાખી, ધ્યાન રાખજે તું. ભેગું હવે પાણી લાવું, કોઈ ધ્યાન ભેગું બેહું નહીં. તારો તાજ વારો ના કાઢે તો જો જોઈ લે, બધા દેખતા હોય ને તને ઢીબી નાખવા ઘરે જઈને. જિંદગી એક સફર હે સુહાના, યહાં કા ક્યા હો કિસને જાના, ઉલે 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 ઉ ઉલે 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 ઉ. હે માતાજી, આજ બસાવી લેજો. આ કાબરી ભેગી બેઠી જ છું હું, કોઈ દી ના બેહું. ઓહો હોય, બીક લાગે. સોરી ધીરી આ કે એ સોરી. ઝમકુડી રે ઝમકુડી, એક રાજાને સો સો રાણી, ઝમકુડી રે ઝમકુડી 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 ઢણના. આજ સખી ભાભીને હવા આમ બીવરાવી દીધી, મોજ પડી ગઈ. ભાઈ ભાઈ, હવે તમારી સખી ભાભી તારે ભેગું રોજ ખોડ વાટવા આવું ચારો. મારે ન થવું ને તારે ભેગું, હું એકલી વાટી જાય, બાકી તને ના લઈ જાઉં. હવે પૂગું આવી સખી ભાભી, હવે કંઈ બીવાની જરૂર નથી, ઘર આવી ગયું હવે તો. અરે તો ઘરે તો પૂગવા દે, તારો વારો ના કાઢે ને તું મને કે જારો. આજ તો અહીંયા બહુ ટ્રાફિક છે, ગણેશ વિસર્જન લાગે ને જોત તો કેટલું વાગે છે એને ઢોલ નગારા ને વા કેટલું ઓલા મંદિરે વાગે છે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. મને તો આજે આ સ્કૂટી આપવામાં એવી ફિલિંગ આવશે કે જાણે ધૂમ પિક્ચરમાં ઓલો રિતિક રોશન ગાડી નાખતો એમ ભૂ ભૂ, એટલી મજા આવે છે. <laughs> આજ તો સખી ભાભી હલવારી હિરકી હતી, મોજ પડી ગઈ.
સકલી વહુ, એટલું બધું કામ કરવું હું લાગ્યું થાવ હોબળું સડાવીને આવ્યા સૌ હે, દાસુ સડાવીને ઊભા સૌથી કામ કરવું બહુ નડતું લાગે.
હા, નળેથી કામ કરવું જારવું હમણાં કહો. હવે સકલી પેલા હતી એવી નથી રહી, હવે સકલી સામે સામે જવાબ દેતી થઈ ગઈ. જારવું તમને કહો, હું નડ્યું નહીં.
અરે પણ આ ધોળા ધોળ ક્યાં ગઈ સકલી વહુ? લાજ મૂકી દીધી લાગે, હળિયું કાઢે નકરી.
કેવી મને મારી.
અરે સકલી વહુ તા જો બગડા અને કંઈક ભૂતનો વરગાડતા નથી ને લોખી ભાઈ, મને તેવી શંકા છે. આ વાડીએથી આવીને આવા બગડ્યા, નકર આવા કોઈ દી હતા નહીં સખી વહુ. હાસી વાત છે તમારી વહુ તા આવી તો કોઈ ગામમાં વહુ નહોતી, એવી ડાઈ હતી બિચાર, કોઈ દી કોઈને કંઈ કહેતી નહીં, બધું કરી નાખતી કામકાજ. આજ તો જો હામી થયા છોકરીને કેવી ઢીબી નાખી બિસાડીને, જોતા ખરી.
એ વરગાડ બરગાડ કઈ નથી થયું. પૂછી લ્યો, આ તમારી દીકરી ડાઈ ડમરી છે ને, એને પૂછી લ્યો હું થયું હતું ને રસ્તામાં, એટલે એને જરાક બે ત્રણ ઝાપટું જડી ગયું છે, મેથી પાક જડી ગયું જરાક.
શું થયું છે મંગુ દીકરી? એ મારી દીકરી, હું થયું માં, હું થયું મારી દીકરીને?
કઈ નથી મમ્મી, મમ્મી છે ને રસ્તામાં જરાક મારાથી સ્કૂટર વધારે અકાઈ ગયું, હું સખી ભાભીને બીક લાગી ગઈ તો એમાં હું કરું?
લે સાંભળો સૌને લુખીબેન, એટલીક વાતમાં આ છોકરીને આવી મારી લે, આનું કરી હું લેવું? મને તો એમ થયું કે વડી બહુ આવી છે, પણ આ એવી ને એવી જ નીકળી. અમારા તા ભાઈ ફૂટા લુખીબેન, જોવું તો ખરી તમે. એ ગાય દોઈ નાખો સકલી બહુ, હવે હેઠું જોઈને ઊભું નથી રહેવું. છોકરીને મારીને હવે પાછા નકરાણીયા નીસું જોઈને ઊભા સૌતી. ગાય દોઈ નાખો વેલા, ટાઈમ પતે પછી. ગાય જો ક્યારની આગા પાછી થાય છે, દોવા દેહે કે નહીં દેહે.
તો રોજ તો તમે દોતા હતા ને મમ્મી, આજ કેમ મને કીધું? તમે દોઈ નાખો, મને ના આવડે એ લતું પાટું મારે તો.
એ છે ને એ દોતા હતા એ દોતા હતા, હવે તમે વાયડા થયા ને તો અમે વાયડા જ થયા. કરી નાખો કામકાજ, હવે અમે ઘણું કામકાજ કર્યા આજ દી સુધી, હવે અમારે કંઈ કરવાનું થતું નથી. આવડે કે ન આવડે કરવાનું જ છે. સાના મનીના દોવા માંડો, જોવા ડોલ છે રાખી છે બારી.
એ જ તો હું તો શીખી લઈશ, એમાં કંઈ મોટી વાત નથી. મારે દસ દસ પંદર પંદર ભેંસું રાખવી છે, મારે કંઈ ઉપાધિ નથી. એટલું ટેન્શન લ્યો માં ને એટલે કંઈ મગજને ગરમ કરો માં. જો તો પોતાની દીકરીને માર્યું તો કેવું પેટમાં બૈરું સીધે સીધું. અમારા ઉપર કાયમ અત્યાચાર થાય, બધું કામ કરવાનું, આ કરવાનું, તે કરવાનું, એટલા એટલા ઘરના કપડાં ધોવાના બધેના. એ કાંઈ નહીં, પોતાની દીકરીને એક જરાક લાગી ગયું તો કેવું પેટમાં ભરીને. હમ અસલિયત આવી ને સામે. હાલો, મને જ નથી આવડતી પણ હું તો શીખી જ જઈશ, એક જ મિનિટમાં શીખી લઈશ, એમાં શું હોય. આ નાખી દીધો ભેંસને ચારો અને હવે લઈ આવું દોવા માટેનું વાસણ, પછી દોવા બેસી જાઉં. ધૂમ તાના તનન તના રે રે ધૂમ તાના તના રે રે. મમ્મી, આ ગાય તો દોવા નથી દેતી, લતોન પાટોન કરે છે, તમે કરી આપો ને દોઈ દ્યો ને. કાલથી પાકું હું કરીશ બસ, આજે આજનો એક દી તમે દોઈ દ્યો.
ખબર જ હોય અમારા સિવાય તમારથી કંઈ કામ ના થાય. છોકરીને રોગે રોગે મારી ને એટલે કહેતી હતી. પાપ નડી રહ્યું સકલી તે જો આ કહે ને માણસ કે આઈનું કર્યું અહીંયા જ ભગવાન, છોકરીને મારી ગાય તને લત મારી જોયું ને.
તમે મૂંગા રહ્યો ને લુખી ફૂઈ ઘડીક વાર મગજ મારી કરતા.
જો સકલી હોય શીખો, હું કરું ને એમ તમારે કરવાનું કાલથી. આવી રીતે શેડું ફોડવાની હોય બરાબર, પહેલાં ધીરે ધીરે કરવાનું ને પછી સ્પીડથી દોવા માંડવાનું, એટલે તમારે નામી કંઈ ગાય ઊભી રહે શાંતિથી. ગાયને માથે હાથ મૂકી અને નામી દોવા માંડવાની. અને જો આવી રીતે પાંચ મિનિટમાં ત્યાં ગાય દોવાઈ જાય ને ડોલે ભરાઈ ગઈ. કાલથી હવે તમારે જ કરવાનું છે, હું તો કાંઈ કામ કરવાનું નથી, મેં તો બહુ કર્યું. હવે બહુ બહુ થઈને રહે ને તો હાહુ પછી હાહુ થઈને જ રહી.
હા તો કાલથી હું એ ટ્રાય કરીશ, મને આવડી જશે, એમાં શું છે.
હવે ઊભા છો શું આ મૂકી આવો જાઓ અને ઘરમાં રસોઈ બનાવવાની ચાલુ કરો. એક તો મોડું થઈ ગયું છે, બધા હમણાં આવશે જમવા.